તન ધંધી આગળ વધી સહયોગ કરે છે છતાં આજના સમયમાં ભાજપની નીતિઓ અને ભ્રષ્ટાચારના કારણે સામાન્ય જનજીવન વણસતું જાય છે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી ગીતાબેન પટેલના નેતૃત્વમાં સંગઠન સૂજન અભિયાન અંતર્ગત સુરત શહેર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં શહેર રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરના અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી મુખ્ય મુદ્દાઓમાં ખાસ નોંધપાત્ર કર્નલ સોફિયા કુરેશી વિશે ભાજપના નેતા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણી ભાજપ યુવા મોરચાના એક પદાધિકારી દ્વારા માસુમ દીકરી સાથે કોફીમાં નશીલો પદાર્થ આપીને ગેંગરેપ કર્યાની ગંભીર ઘટના સુરતમાં વસવાટ કરતા રોપણપટ્ટીના લોકોને નિયમિત રીતે ત્રાસ આપવામાં આવવો અને તેમની જમીનો બિલ્ડરોને સેટિંગ કરીને વેચાઈ જવી મહિલાઓ પર વધતી અપરાધની ઘટનાઓ ઘરની બહાર નીકળતી બહેનો દીકરીઓ માટે સુરક્ષા ન હોવી શ્રીમતી ગીતાબેન પટેલે જણાવ્યું કે મહિલાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હક અપાવવો અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો હવે જરૂરી બન્યું છે તેઓએ જણાવ્યું કે આગામી દિવસોમાં મહિલા કોંગ્રેસ દ્વારા જનહિત માટે આંદોલન કરવામાં આવશે આવનારા સમયની અંદર સંગઠનને મજબૂત કરવા માટે ગુજરાત મહિલા કોંગ્રેસ આખા ગુજરાતની અંદર બૂથ લેવલ સુધી જશે અને હરે બૂથ ઉપર પાંચ મહિલાઓને સંગઠિત કરી અને બૂથ કમિટીનું આયોજન કરવામાં આવશે બૂથ કમિટી બનાવ્યા પછી હર બૂથની અંદર અને હર વોર્ડની અંદર પચીસ મહિલાઓની સંગઠન કરી અને મહિલાનું માળખું તૈયાર કરવામાં આવશે દરેક વોર્ડ ઉપર અને જિલ્લામાં અને તાલુકામાં મહિલા પ્રમુખોની નિમણૂંક કરતાં કરતાં બુથ પ્રમુખ સુધીનું આયોજન કરવામાં આવી રહ્યું છે આવનારા સમયની અંદર હું આજે દક્ષિણ ગુજરાતના પ્રવાસમાં નીકળી છું આજે પાંચમો દિવસ છે અને આ પાંચ દિવસમાં દક્ષિણ ગુજરાતની અંદર સંગઠનને મજબૂત કરવાની કામગીરી મારી ચાલી રહી છે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર સો ટકા અમે બનાવીશું એ અમારું લક્ષ્ય છે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર બનાવવાની છે અને એ સૂત્રને લઈ અમે ગામે ગામ સંગઠનને મજબૂત કરી રહ્યા છીએ આવનારા સમયમાં આ ભ્રષ્ટાચારી સરકારમાંથી છૂટવા માટે અને આ ભાજપના ભ્રષ્ટાચારથી ભાજપની અંદર જે મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે એમાંથી મુક્તિ મેળવવા માટે હવે મહિલાઓ પણ કટિબદ્ધ થઈ ગઈ છે આવનારા સમયની અંદર ભાજપ જ્યારે મહિલાઓના વિકાસની અને બેટી બચાવોની વાતો કરી રહ્યું છે ત્યારે મારે એમને પૂછવું છે કે બેટી કોનાથી બચાવવાની અમારે બેટી બચાવી હોય તો પહેલાં તો અમારે ભાજપના નેતાઓથી બેટીને બચાવવાની વાત કરવી પડે છે કારણ કે દસ વર્ષ પહેલાં કે પંદર વરસ પહેલાં જે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત રીતે ફરી રહી હતી એમાંની સુરક્ષા અત્યારે જોવા મળતી નથી મહિલા સુરક્ષા વધારવાની જરૂર છે કારણ કે હમણાં જ તાજેતરમાં સુરતની અંદર તમે જોયું કે વોર્ડ નંબર આઠની અંદર ભાજપના જે હોદ્દેદારી એક નિર્દોષ બેટીને નશીલું દ્રવ્ય પઈ અને એનો ખરાબ ઉપયોગ કર્યો છે અને બળાત્કારનો કેસ બન્યો છે આવા રેપ કેસો છેલ્લા દસ વર્ષની અંદર જે કંઈ જોવા મળ્યા છે એની અંદર ભાજપના કેટલાય લોકોના મળતિયાઓ કે ભાજપના હોદ્દેદાર લોકોનો હાથ એમાં ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે